દશેરાનો પર્વ નજીક આવી રહ્યો છે. સુરત સહિત રાજ્યભરમાં દશેરાના દિવસે ફાફડા અને જલેબી આરોગવામાં આવશે, ત્યારે તહેવાર દરમિયાન હલકી ગુણવત્તાના અને સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે તેવા ફરસાણ ન બને તે માટે આરોગ્ય તંત્ર દ્વારા દર વર્ષની જેમ ચકાસણી કરવામાં આવે છે, જેને લઈ સુરત શહેર મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ શહેરીજનોના સ્વાસ્થ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા સક્રિય બન્યું છે. શહેરમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ફરસાણ વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ફાફડા જલેબીના નમૂના લઈને તપાસ કરવા માટે મોકલવામાં આવ્યા છે. દશેરાના તહેવારને અનુલક્ષીને શહેર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા આજરોજ ફરસાણ વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દરેક ઝોનમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ફાફડા જલેબીના નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ નમૂનાને લઈને તપાસ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે અને રિપોર્ટમાં કોઈ ખામી સામે આવશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું. મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર ડીડી ઠાકોરે જણાવ્યું હતું કે આગામી દશેરાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી અને ડેઝિગ્નેટેડ ઓફિસર તથા ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલની સૂચના અન્વયે શહેર મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી ફરસાણ એટલે કે ફટાકડા, જલેબી વગેરે ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરતી તથા વેચાણ કરતી સંસ્થાઓમાંથી ફાફડા, જલેબી, પાપડી વગેરેના નમૂના લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ટીમ દ્વારા નમૂના લઈ તપાસ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી મહાનગરપાલિકા ખાતે મોકલવામાં આવશે અને તેના તપાસ અહેવાલ અર્થે આગળની કાર્યવાહી કરવામાં આવશે. તો અત્યારે લગભગ 8થી 10 જેટલી ટીમો બનાવી છે અને 5થી 6 ઝોનમાં કામ નમૂના લેવાની કામગીરી ચાલી રહી છે. સામાન્ય રીતે આરોગ્ય વિભાગ દ્વારા દર વર્ષે તહેવાર નજીક હોય ત્યારે ખાદ્ય પદાર્થોના નમૂના લેવામાં આવતા હોય છે અને તેને ચકાસણી અર્થે લેબમાં મોકલવામાં આવતા હોય છે, પરંતુ ઘણીવાર એવું બને છે કે તહેવાર પૂર્ણ થયા પછી એ ખાદ્ય પદાર્થ ખાવા યોગ્ય હતો કે નહીં તેનો રિપોર્ટ આવતો હોય છે. એટલે કે ત્યારે શહેર મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી અધિકારીએ જણાવ્યું હતું કે આ રિપોર્ટ જેમ બને તેમ જલ્દી મેળવવા માટે પ્રાયોરિટી આપવામાં આવશે. આ વખતે જલ્દી રિપોર્ટ મેળવવાને પ્રાયોરિટી આપવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
Kamakshi Selar, food safety officer, Surat મહાનગરપાલિકા.
આજે શું કાર્યક્રમ, શું કઈ જગ્યા પર ટીમ બનાવી અને કયા કયા સેમ્પલ લેવા નીકળે છે?
આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી, સુરત મહાનગરપાલિકાની સીધી સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણની દુકાનોમાંથી ફાફડા અને જલેબીના નમૂનાની લેવાની કામગીરી કરવામાં આવેલી છે, જે નમૂનાઓ લઈ ફૂડ એનાલિસિસ સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવેલ છે, જેના રિપોર્ટ આવ્યેથી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આમાં તેલ અને બીજા બધાની કઈ રીતે કોર્પોરેશન કરી રહ્યું છે?
તેલ અને તેલના પણ સ્પોટ આપણું ફૂડ ઓન વ્હીલ છે, તેનાથી ચેક કરી રહ્યા છીએ અને બધી જ રીતના નમૂનાઓ લઈ ફૂડ એનાલિસિસને મોકલી આપવામાં આવ્યા છે.
આમાં કસૂરવાર જે નમૂના દુકાનદારો થશે એ કઈ રીતની સજા હોય?
જો કોઈ પણ ક્ષતિ જણાશે તો Food Safety and Standard Act 2006 અન્વયે જે કાયદાકીય કાર્યવાહી કરવાની હોય એ બધી કાર્યવાહી કરવામાં આવે છે.
સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.